જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે અમે કષ્ટભંજન દેવ સાળંગપુર જઈ રહ્યા છીએ, એટલે કે સાળંગપુર બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલું છે.
અને આ જે તમને ઊંચી પ્રતિમા જે દેખાય છે તે ચોપન ફૂટની છે અને ત્રીસ હજાર કિલોગ્રામની છે અને સાત કિલોમીટર દૂરથી તમે તેને જોઈ શકો છો. ત્યાં અને અહીં કળિયુગના દેવ એવા કષ્ટ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની મૂર્તિ છે અને તેમનું મંદિર છે. આ મંદિરના હનુમાનજી દાદાની મૂર્તિની સ્થાપના ગોપાળાનંદ સ્વામીએ કરેલી હતી અને આ મૂર્તિ ઘડવાનું કામ ગોપાળાનંદ સ્વામીએ કાના કડિયાને સોંપ્યું હતું અને કાના કડિયાએ આ મૂર્તિ બનાવી હતી. કેમ કે તે કડિયા કામ કરતો હતો તો એણે એમ કીધું કે મને તો મૂર્તિ બનાવતા આવડતું નથી, પણ ગોપાળાનંદ સ્વામીએ તેને દોરી દીધી અને પછી કીધું કે હવે તું આને બનાવી દે.
અને જે મંદિરમાં ગોપાળાનંદ સ્વામીએ એ કષ્ટભંજન દાદાની મૂર્તિની જે સ્થાપના કરી છે ને, એ મૂર્તિ ખાલી તમે યાદ કરો અથવા તો તેમના દર્શન કરો અને મનમાં શ્રદ્ધાથી તેનું નામ યાદ કરો ને, તો પણ તમારા બધા તમામ કામ પૂર્ણ થઈ જાય છે અને તમામ કષ્ટો દૂર થઈ જાય છે. એવા આ ચમત્કારી દેવ છે. તેમાં પણ ભૂત પ્રેતાત્માથી પીડિતો માત્ર એકવાર એ જો એકવાર જો એ સાળંગપુર મંદિરના હનુમાનજીના દર્શન કરી લઈને તો તેમને આવી પીડામાંથી મુક્તિ મળી જાય છે. ભૂત પ્રેતાત્માથી ઉગારતા આ મંદિરમાં એવી વાયકા છે કે ભૂત પ્રેતાત્માથી પીડિત લોકો આ મંદિરમાં આવવાથી મંદિરનું Parishar છે એ ધ્રુજવા લાગે છે અને મૂર્તિના દર્શન માત્રથી જ ભાગી જાય છે. તેમજ વળી મંદિરમાં ચાલતો ધૂપનો ધુવાળો શ્વાસમાં જતા અને મંદિરમાં ચાલતા મંત્રોના ઉચ્ચારણથી ભૂત પ્રેત કાયમ માટે નાસી જાય છે. અને આ મંદિર દોઢસો વર્ષ જૂનું છે અને તેની સ્થાપના લોકોના દુઃખ દૂર કરવા માટે જ કરવામાં આવી છે. સાળંગપુરના મંદિરમાં દર્શન કરવાનો સમય સવારના પાંચ વાગ્યાથી બારથી સાડા બાર વાગ્યા સુધીનો છે. એ પછી મંદિર બંધ રહે છે અને ત્યારબાદ બપોરે ત્રણથી સાડા ત્રણ વાગે ખુલે છે અને સાંજના રાતના એટલે કે નવ વાગ્યા પછી ત્યાં સુધી ખુલ્લું રહે છે, જ્યાં સુધી બંધ ના થાય ત્યાં સુધી. અને રોકાવાની વ્યવસ્થા એવી છે કે ત્યાં રોકાવાની વ્યવસ્થા ખૂબ જ સારી છે. દસ રૂપિયાથી લઈને તમારું જ્યાં સુધીનું બજેટ હોય ત્યાં સુધીની રોકાવાની વ્યવસ્થા છે. તેમાં એસી, નોન એસી રૂમ પણ રાખેલા છે, તો એવી સારી વ્યવસ્થા પણ છે.
જમવાની વ્યવસ્થા જોઈએ ને તો ખૂબ જ સારી છે. વિના મૂલ્યે ભોજનાલય શરૂ હોય છે. પ્રસાદ બત્રીસ જાતના પકવાન ખાવાથી પણ જેવો સ્વાદ ન મળે એવો આ પ્રસાદનો સ્વાદ હોય છે. અને પંચાવન કરોડના ખર્ચે બનેલું વીસ હજારથી વધુ લોકોની એક સાથે રસોઈ થઈ શકે તેવું અને સાત ડાઇનિંગ હોલ ને ચાર હજારથી વધુ લોકો ચાર હજારથી વધુ ચાર હજારથી વધુ ભક્તો પ્રસાદ લઈ શકે ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને તેવી વ્યવસ્થા છે. તો અમે પણ ત્યાં પ્રસાદ લીધેલો અને ત્યાર પછી અમે અડધી જ કલાક રોકાણા હતા અને અમે પાછા અમારે ગામ આવવા નીકળી ગયા હતા. તો તમે જોઈ શકો છો કે ડાઇનિંગ ટેબલ કેવડું મોટું છે અને ભોજનાલયની વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે. મંદિર Parishar, રહેવાની ચોખ્ખાઈ બધું જ ખૂબ જ સારું જોવા મળે છે. આ મેં તમને ટૂંકમાં બતાવી દીધું છે. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય સાળંગપુર દાદા. નહીં જમવાનું. હમ હે શેમાં? હા.
માત પિતાની જય.
જય.
ગમે ત્યાંથી ભાઈ. હવે તો
છેલ્લો ગેટ તો અહીંયા જવાનો.
ત્યાં કે આમ જ જવું છે?
હા, અહીંયા ગેટ આવ્યો ને.
મને એમ કે આમ છે ગેટ.
એટલે અહીંથી તો આ ગેટ જ આવી ગયો.
હા, તે છેલ્લો ગેટ આવે. આ પાંચ નંબરનો ગેટ છે કશું.
ઓહો, આપણે પાંચ નંબરના ગેટ આવ્યા હતા.
નહીં, પહેલા નંબરના ગેટ, બીજા નંબરના ગેટ હતી આપણે અંદર ગયા. બોલો કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી
જય. આ ભરચક રોડ ને બધો.